નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા. સમાચારમાં આગળ વાત કરવી છે યાત્રાધામ પ્રાચીન તીર્થની. તો આઝાદી કા અમૃત મહોત્સવ નિમિત્તે પ્રાચીન તીર્થ ખાતે કળશ યાત્રા યોજાઈ. મેરી માટી મેરા દેશ અભિયાનને પ્રચંડ જનસમર્થન મળ્યા બાદ આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત વિવિધ પ્રાસંગિક કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા. ત્યારે સુત્રાપાડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં અમૃત કળશ યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે દરેક ગામમાં ઢોલ અને શ્રદ્ધાંજલિ સમર્પિત કરવા નગારા અને વાજિંત્રો સાથે બળદગાડા, ટ્રેક્ટર, જીપ્સી જેવા વાહનોમાં દેશભક્તિના ગીતો અને રાષ્ટ્રગીતની ધૂન સાથે અમૃત કળશ યાત્રા યોજાઈ હતી.
લોકોનો પ્રતિભાવ મળે છે. કામની સિઝન હોય, મોટે ભાગે ગામડાઓમાં માણસો વાડી વિસ્તારમાં રહેતા હોય છે, પણ છતાં પણ લોકોનો ઉત્સાહ જે ગામમાં જાય ત્યાં મળે છે અને પ્રોગ્રામ આગળ આગળ આજે લગભગ 17 ગામ સુધી જવાનો છું. આવતીકાલે પણ બીજા 10-12 ગામો લેવાનો છું. એ રીતે એક એક ગામ સુધી જવાના પ્રયત્નના ભાગ તરીકે આજે પ્રાચી પણ પ્રોગ્રામ કળશ યાત્રાનો લીધો છે, મેરી માટી મેરા દેશ. અને લોકો એની અંદર બને ત્યાં સુધી કામની સિઝન હોય, વાડી વિસ્તારમાં રહેતા હોય, છતાં લોકો એમાં વધારે વધારે સહયોગ આપે છે.